આહિર કરસન ડાંગર સાથે બનેલી ઘટના. સલામ માલેકુમ કરસન ડાંગર. રામ રામ બાદરખાન, આવો આવો. આજ તો ધંધુસર ભૂલા પડ્યા. ચાર ઓરડાની ઓસરીમાં ડાયરાની વચ્ચે હાથમાં હોકાનીને પકડીને પડસંદ કાયા ધરાવતા કરસન ડાંગરે જૂનાગઢના ફોજદાર બાદરખાનને આવકારતા બે જુવાનો એકના ફળિયામાંથી ફોજદારના ઘોડાની લગામ પકડી જોગાણ માટે લઈ ગયા હતા અને ફોજદાર સાથેના સિપાહીઓની પણ યથાયોગ્ય સરભરાઈની વ્યવસ્થા ગોઠવી હતી. ડાયરામાં અલક મલકની વાતો સાથે, કાવા કસુંબા સાથે કઢિયલ દૂધની ત્રાંસળીઓ ફરી રહી હતી. ડાયરામાં સૌ આનંદ લૂંટી રહ્યા હતા. ત્યારે કરસન ડાંગર કટાણે આવેલા ફોજદારની વાતનું મર્મ જાણવા મથી રહ્યા હતા. દેખો કરસનભાઈ, નવાબ સાહબ ધંધુસર સે બહોત ખુશ હૈ. રાજ કા કર ઓર વફાદારી દોનો સે ધંધુસર સબસે આગે હૈ. ફોજદાર બહાદુર ખાને પોતાની દાઢી પર હાથ ફેરવતા ફેરવતા કરસન ડાંગર સામે જોયું હતું. હા ભાઈ, એ તો ઠીક છે, પણ આજ આપ શું પ્રયોજનથી આવ્યા છો એ બતાવો. બાદશાહ સલામત, ધંધુસર આના ચાહતે હે. બહુ જ આનંદની વાત છે. અમારા આંગણે જુનાણાનો ધણી ક્યાંથી? હા, આપ તૈયારી કીજીએ. ચાંદ કી રાત કો દરબારી રસાલા કે સાથ નવાબ સાહબ પધારેંગે. ફોજદાર, અમારા અહોભાગ્ય કહેવાય કે નવાબ સાહેબ અમારે ત્યાં પધારે. કરસન ડાંગર, નવાબ સાહબ ને ખાસ કહા હૈ કે ઉસકે આને કે અવસર પે धंधुसर की औरतों का रास का आयोजन किया जाए. ડરતા ડરતા ફોજદારે ડાયરામાં વાત કરતા ડાયરામાં બેઠેલા મુસાળા મર્દોના મોઢાની નસો ખેંચાઈ હતી. ફોજદાર, આયરાણીઓના રાસ તો મુરલીધરને રીઝવવા માટેના હોય છે, એ કોઈ કાળા માથાના માણસ સામે ન નાસે. મોઢાનો રંગ બદલાતા કરસન ડાંગરે ફોજદારને કહ્યું હતું, કરસન ડાંગર, આપ રાજ કે ખિલાફ હો રહે હો. આપ રૈયત હો ઓર વો રાજા. બહાદુર ખાને પોતાનો અવાજ ઊંચો કર્યો હતો. ફોજદાર, અમારો રાજા તો ધોળી ધજાવાળો દ્વારકાનો ધણી છે. અમારી બાઈઓ અમારા ઠાકરને મૂકીને કોઈ બીજા સામે ન નાસે. અને કરસન ડાંગરે તલવારની મૂઠ પર હાથ નાખ્યો. આયરાણીઓના રાસની વાત સાંભળી ડાયરો આખો કાળઝાળ થતો, મારો કે મરું થતો ઊભો થઈ ગયો હતો. જૂનાગઢના ફોજદારે વાત વણસે એ પહેલા ધંધુસરમાંથી વિદાય લીધી હતી.
અને જૂનાગઢની રાજસભામાં આવી બહાદુર ખાન ફોજદારે વાતને વળ ચડાવતા રજૂ કરી હતી. જહાંપનાહ, ધંધુસર કા કરસન ડાંગર ને રાજ કા અપમાન કિયા હૈ. कौन सा अपमान करसन डांगर ने किया, वो हम भी सुने. जहांपनाह, करसन डांगर ने आपके मान में धंधुसर की औरतों का रास रखने से मना कर दिया और कहने लगा है कि हमारी औरतें मुरलीधर के अलावा और किसी के सामने नहीं नाचती है. अब आप बताओ, क्या ये राजद्रोह नहीं है? ફોજદારની વાત સાંભળી ગુસ્સે થતા નવાબે ફરમાન કર્યું હતું, જૂનાગઢ રાજમાં રહેવું હોય તો આયરોએ રાજના દરેક આદેશોનું પાલન કરવું પડશે અને જો રાજના આદેશોનો અનાદર કરવો હોય તો રાજ તેને જાકારો આપે છે. નવાબનું ફરમાન ધંધુસર પહોંચતા જ કરસન ડાંગરની આગેવાની હેઠળ આહિરોએ નવાબની જોહુકમીને તાબે ન થતા પોતાની ઘરવખરીના ગાડા ભરી ધંધુસરને છેલ્લી સલામ ભરી સૌ સાથે ચાલી નીકળ્યા હતા. ધંધુસરમાંથી કરસન ડાંગર અને આહિરોને જૂનાગઢના નવાબે જાકારા આપ્યાની ગોંડલના ધણી સંગ્રામસિંહને જાણ થતાં પોતાના રાજના સીમાડે પોતે જાતે સામા જઈ આવકારતા કરસન ડાંગર અને આહિરોને પૂરતા માન મોભા સાથે ગોંડલ તાબાના કલાણા ગામમાં વસાવ્યા હતા. અરે મેપા લોખીલ, આ વાઘેરોએ કંપની સરકારને પડતી મેલી આયરોના ગામ ભાંગવાની કમતી તેને ક્યાંથી સૂઝી? રામભાઈ સિયા, આ લોઢવાનો ડાયરો કાણકામે ગામત્રે ગયા તા ને વાહેથી મૂળું માણેકે ગામને નજાણિયતું સમજી જહા ચીઠી મોકલી હતી. ભલું થજો વેજીનું કે એણે આયરોનું નાક રાખ્યું, નકર મલક આખામાં આપણે મોઢું દેખાડવા જેવું ન રહેત. ભગવાન બોરીસા, આયરોની આબરૂ તો ધોળી ધજાળાના હાથમાં છે. જ્યાં સુધી નીતિને ન્યાયથી વરતશું ત્યાં સુધી આપણી આબરૂના રખોપા કાળિયા ઠાકરના હાથમાં છે ભાઈ. એ વાતની ના નહીં વરજાંગ સાવડા, દ્વારકાધીશનું વરદાન છે ને કે નીતિ રાખશો તો આયરોની દેગે ને તેગે મારો વાસ રહેશે. એ વાતની તો ના ન પડાય નાગદાન ખટારિયા, પણ આયરો માટે એક બીજા માઠા સમાચાર જાણ્યા. ના વરજાંગભાઈ, શું છે? જરા માંડીને વાત તો કરો.
કલાણાના મેપા લોખીલના ચાર ઓરડાની ઓસરીમાં ટાવા કસુંબા, કઢિયલ દૂધ અને હોકાનીએ ધુમાડાના ગોટા ઉડાડતું ડાયરો વરજાંગ સાવડાની વાત સાંભળવા એકાગ્ર થઈ જતા ધંધુસરના આહીરોએ જૂનાગઢના નવાબ મોહબતખાન ખાન સામે આહીરાણીઓના રાસ રમવાની ના પાડતા નારાજ થયેલા નવાબે કરસન ડાંગરની આગેવાની હેઠળ ધંધુસરના આહીરોને જુનાગઢ રાજમાંથી જાકારો આપ્યાની માંડીને વાત કરી હતી. ભાઈ, આયરાણીયું કાંઈ નટડિયું થોડી છે તે કોઈની સામે નાસે. નવાબની મતી મારી ગઈ લાગે છે. હા ભાઈ, નકર આવી બુદ્ધિ નવાબને ન સૂઝે. એ તો ઠીક, પણ કરસન ડાંગર તો આયરોના આગેવાન કહેવાય. એણે ઉસાળા ભરી કેની પા પરિયાણ કર્યા છે એ કાંઈ જાણવા મળ્યું વરજાંગભાઈ? ભાઈ, સાસુ ખોટું તો રામ જાણે, પણ કદાચ ગોંડલ રાજના આશરે આવે એવી વાત સાંભળી છે. હા ભાઈ, એ વાત સાચી લાગે છે. આ કલાણાના આડે માર્ગે આવતા બાયુબેનો સાથે ઘરવખરી ભરેલા ગાડાઓ દૂરથી આવતા જોયેલા, કદાચ કરસન ડાંગર હોય. ડાયરામાં બેઠક લેતા મેરામ મેત્રાએ ટાપસી પૂરી હતી. તો તો ભારે થઈ. કલાણાના પાદરમાંથી કરસન ડાંગર જેવો આયર બારોબાર વયો જાય એ કેમ બને? વાત અધૂરી છોડી કલાણાનો ડાયરો ઊભો થતો કરસન ડાંગરને આવકારવા પાદરમાં મારગ આડા આવીને ઊભો રહી ગયો હતો. કરસન ડાંગર અને ધંધુસરના આહિર પરિવારો પાદરમાં પૂગતા ગામ આખાએ ભાવથી તેમને રોક્યા હતા. કરસન ડાંગરની મહેમાનગતિ માટે કલાણામાં હરખની હેલી આવી હતી. અઠવાડિયામાંથી મહેમાનગતિની મોજ માણતા કલાણાની અદેખાઈ આવી હોય કે લોઢવાની વીરાંગના વેજીબાઈનો ડંખ લાગ્યો હોય. આહીરોને સબક શીખવવા મૂળું માણકે કલાણાને પાદરે ઝાસાસીઠી બાંધી હતી. ગામના આગેવાનોએ મહેમાન કરસન ડાંગરથી ઝાસાસીઠીની વાત છુપાવી ધીંગાણાની તૈયારી આદરી હતી. પરંતુ કરસન ડાંગરને ઝાસાસીઠીની જાણ થતાં તેણે નારાજ થઈ ડાયરામાં વાત મૂકી હતી. બાપ, અમારી ભેગો આવો વેરો આતરો આયરને શોભે નહીં. અમે તો તમને અમારા જાણી કલાણામાં રોકાણા હતા, પણ તમે અમારી ભેગો ભેદ રાખ્યો. દુખી ચહેરે કરસન ડાંગરે મેપા લોખીલને રાવ કરી હતી. મેપા લોખીલે વાતનું માપ કાઢતા ધરપતથી જવાબ આપ્યો હતો.
કરસનભાઈ, તમે મહેમાન કહેવાઓ અને આયરો માટે મહેમાન ભગવાનથી વિશેષ મનાય એ તમે ક્યાં નથી જાણતા ભાઈ? ભાઈ, ગામમાંથી વિપત્તિના વાદળ મંડાયેલા હોય અને હું આયરનો દીકરો મહેમાન થઈ બેઠો રહું એ કેટલું વ્યાજબી કહેવાય? તમારી વાત તો સાચી છે ભાઈ, પણ મારું મન નથી માનતું. અમારા જુવાનડાઓ પણ મૂળું માણેકને ભરી પીવે એમ છે, એટલે તમે ચિંતા ન કરો કરશનભાઈ. મેપાભાઈ, એ ન બને. સુખ અને દુઃખના આપણે સહભાગી કહેવાય, એટલે આપણે ખંભે ખંભા મિલાવી બહારવટિયાઓને ભરી પીવાના હોય. ઝાંસા ચિઠ્ઠીના જવાબમાં કલાણાના પોલીસ પટેલે ગોંડલના ધણીને અવગત કરવા ખેપિયાને મારતે ઘોડે મોકલ્યો હતો, તો બીજી બાજુ બહારવટિયાઓ સામે બાથ ભીડવા કલાણા ફરતે જુવાનિયાઓના મોરચા મંડાણા હતા. જેના હાથમાં જે હથિયાર આવ્યું એ લઈને વાઘેરોના પાળને આજ હતું ન હતું કરવા જુવાનિયાઓ થનગની રહ્યા હતા. કરસન ડાંગર સૌથી આગળ પોતાની જામગરી બંદૂક સાથે મોરચો સંભાળીને બેઠા હતા. ગોધલીનો સમય થતા બહારવટિયાઓએ ગાયોની આડાશ લઈ ગામમાં દાખલ થવાની કોશિશ કરતા વાડની આડાશે છુપાયેલા કલાણાના જુવાનડાઓ ગાયોના ધણમાં કૂદી પડતા વાઘેરોના પાળને હાથોહાથની લડાઈમાં ખદેડી મૂક્યા હતા. કલાણાના આયરોની ખુમારી જોઈ અકળાયેલા મૂળું માણેકે પોતાના ભાણેજ સાદુળ વાઘેરની આગેવાની હેઠળ જામગરીઓના જોરે કલાણા ભાંગવા પાળને પાછું મોકલ્યું હતું. બંદૂકોના ભડાકા કરતું પાળ કલાણાના ઝાપા આગળ આવીને ઊભું રહી ગયું હતું. વાઘેરોની વંડીઓ અને કાંટાવાળી વાડોની આડાશમાં છુપાયેલા આહીરોનો કોઈ ભરોસો ન હતો. ગામને નાકે પોતાની જામગરી લઈને અડીખમ ઊભેલા કરસન ડાંગરે 8-10 જામગરીઓ સાથે પોતાની પલટણ તૈયાર રાખી હતી, તો કેટલાક ગોફણ અને ગીલો લઈને પાળ પર ત્રાટકવા કરસન ડાંગરના ઈશારાની રાહ જોઈને ઊભા હતા. સાદુળ વાઘેરે પાળને ગામના ઝાપે ઊભું રહેતું જોઈ પોતાની જામગરીનો કલાણાના તોરણ પર નિશાન તાકી ધડાકો કરતા નાળિયેરના સોતરાઓ ચારે દિશાઓમાં ઉડી ગયા હતા. એ જોઈને પાળમાં જોમ આવતું જોઈ સાદુળ વાઘેરે પોતાના ઘોડાને કલાણાના ઝાપામાં દાખલ કરતા કરસન ડાંગરે ત્રાડ પાડી સાદુળ વાઘેરને પડકાર્યો હતો. ખબરદાર સાદુળ વાઘેર, પાછો ફરી જા, નહીતર આ કાળમુખી તારી સગી નહીં થાય.
પરંતુ પોતાના ગુમાનમાં સાદુળ વાઘેર આગળ વધતા કરસન ડાંગરે જામગરીના નિશાન પર સાદુળ વાઘેરને લઈ ધડાકો કરતા તેને ઘોડા સહિત ભોંય ભેગો કરી દીધો હતો. સાદુળ વાઘેર મરાતા પાળમાં હાહાકાર થઈ ગયો હતો. તો કરસન ડાંગરની જામગરી સાથે કલાણામાંથી જામગરીઓના ધડાકાઓ સાથે ગિલોલ અને ગોફણથી પાળ પર પથ્થરવાળી થતા પોતાની તાકાત પર મગરૂબ મૂળું માણકને પોતાનો જીવ બચાવી ભાગવું ભારે થઈ પડ્યું હતું. તો બીજી બાજુ પોતાની રૈયતની રખેવાળી કરવા ગોંડલનો ધણી રાજા સંગ્રામસિંહ પોતાની પલટન સાથે કલાણા આવી પહોંચતા કરસન ડાંગરની વીરતા સામે મૂળુ માણેકની નાલેશીની વાત સાંભળી ખૂબ રાજી થયા હતા. બહાદુરીની કદર કરતા ભર દરબારમાં કરસન ડાંગરને પોતાની બથમાં લઈ કલાણામાં મોટી જમીન જાગીર આપી પોતાના રાજમાં પૂરતા માન સન્માન સાથે વસાવ્યા હતા. જય મુરલીધર, જય માતાજી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.